બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ પંથકના ખેડૂતો કેનાલમાં જાતે સફાઈ કરતા હોય તેવો વિડીયો થયો વાયરલ. રાધનપુર ડિસ્ટ્રિક્ટ વરસડા માઇનોર કેનાલમાં ખેડૂતોએ જાતે સફાઈ કરતા હોય તેવો વિડીયો આવ્યા સામે. 2023-24 અને 2025ની સાલમાં પણ સાફ સફાઈ ન હોય તેવા લગાવ્યા આરોપ. યોગ્ય સાફ સફાઈ ન થતાં છેવાડાના વિસ્તાર સુધી કેનાલનું પાણી ન પહોંચતું હોવાના લગાવ્યા આરોપ. નર્મદા વિભાગના કોન્ટ્રાક્ટરના પાપે ખેડૂતોએ જાતે સાફ સફાઈ કરવા બન્યા મજબૂર. અહેવાલ રામજીભાઈ રાયકોર.
રાધનપુર ડિસ્ટ્રિક્ટ માઇનોર કેનાલ વરસડા બિલકુલ સફાઈ 2023-24માં થયેલી નથી અને 25માં જાતે ખેડૂતો હરખી કરે છે. આ કેનાલ પૂરી ભરાયેલી હોવાથી પાણી આવતું નથી, ખેતરો સુધી પહોંચતું નથી. રાધનપુર ડિસ્ટ્રિક્ટ વરસડા માઇનોર આળાની ફૂલ ભરેલી હોવાથી કેનાલ ખેડૂતો પરેશાન થઈ ગયા છે. પાણી પૂરું પહોંચતું નથી. 22-23 અને 24-25માં કોઈ કહેતા કોઈ સાફ સફાઈ આવી નથી, બિલકુલ કરવાવાળું કોઈ આવ્યું નથી અને ખેડૂત સુધી પાણી પહોંચતું નથી. આનું કંઈક કરો તો ખૂબ સારું, ખેડૂતો સુધી પાણી પહોંચે અને કેનાલો તૂટી જશે તો કઈ રીતે પાણી પહોંચશે?